ભાવનગર શહેરના સરટી હોસ્પિટલ ખાતે આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નિરીક્ષણ માટે કેન્દ્રીય મંત્રી પહોંચ્યા ભાવનગર સરટી હોસ્પિટલમાં કેમ્પસમાં જ રૂપિયા બસો કરોડના ખર્ચે નિર્માણ નિધ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બિલ્ડિંગ બની છે બે વર્ષથી તૈયાર થઈ ચૂકી છે આ સાત માળની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં એમઆરઆઈ સીટી સ્કેન એક્સરે ડાયાલિસિસ વોર્ડ ન્યુરોલોજી વિભાગ કાર્ડિયોલોજી વિભાગ આઈસીયુ લેબોરેટરી અને વિવિધ ઓપરેશન થિયેટર સહિતની તમામ જરૂરી સારવાર સુવિધા મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે હાલ આ બિલ્ડિંગ સંપૂર્ણ બની તૈયાર છે મોટાભાગના જરૂરી આધુનિક મશીનો સાથેના વિવિધ સાધનો અહીં આવી ચૂક્યા છે અને તેના ઇન્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે પરંતુ હજુ સુધી આ મશીનોને ઓપરેટ કરવાની ટીમ વિવિધ વિભાગોના તજજ્ઞો ડૉક્ટર નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારે આ હોસ્પિટલને ડોક સેવા માટે વહેલી તકે કાર્યરત કરી શકાય તેવા ખાસ ઉદ્દેશ્ય સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભિયા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી મેયર શહેર ભાજપ પ્રમુખ અને સીઈઓએચ હર્ષદ પટેલ સહિતના લોકો આવા હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા જેમાં હોસ્પિટલના વિવિધ વિભાગોના જરૂરી ડોક્ટર નર્સિંગ અને મશીન ઓપરેટરોની ભરતી અંગેની કામગીરી ઝડપથી બને તે દિશામાં સૂચનાઓ આપી વહેલી તકે આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવે તે દિશામાં કામગીરી હાથ ધરવા તાકીદ કરી હતી આ હોસ્પિટલ ભાવનગર શહેર અને જિલ્લાના ઉપરાંત આસપાસના જિલ્લાઓમાં જેમાં બોટાદ અમરેલી અને જૂનાગઢ સહિતના જિલ્લાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની રહે છે ત્યારે હોસ્પિટલ તંત્ર આ હોસ્પિટલને વહેલી તકે કાર્યરત કરવા દોડધામ કરી રહ્યું છે જ્યારે ભાવનગરના નાગરિકો પણ આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી આશા કરી રહી છે આજે ભાવનગર સટી હોસ્પિટલમાં આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગાંધીનગરની આરોગ્ય ટીમ અમારા ધારાસભ્ય અમારા અધ્યક્ષ અમારા મેયરશ્રી અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નેપ્રોલોજી ન્યુરોલોજી કાર્ડિયોલોજી આમ અનેક પ્રકારના વિભાગો આવેલા છે અને આ વિભાગોની અંદર નિરીક્ષણ કરી અને આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અમે મુલાકાત કરી છે સટી હોસ્પિટલની અંદર અનેક દર્દીઓ ખૂબ લાભ લઈ રહ્યા છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈને દરેક સમાજને સાથે લઈને અને ખાસ કરીને આરોગ્યમાં આયુષ્માન ભારત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમ દસ લાખની સહાય કોઈ પણ ગરીબ લાભાર્થી હોય એ પોતાનું ઓપરેશન કરી શકે એ પ્રકારની ભારત સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે પહેલાંના સમયની અંદર હોસ્પિટલની અંદર આવ્યા હોય પૈસા ન હોય ત્યારે એ ઓપરેશન કરાવી શકતા નહોતા આજે આ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર લોકો આમ તો સિત્તેર વર્ષ કરતાં વધારે ઉંમરને પણ ફ્રીની અંદર મેડિકલ સહાય મળવાની છે અને ખૂબ લોકો આ મેડિકલ સહાય લાભ લઈ રહ્યા છે ત્યારે આપણું આ ભાવનગરનું પણ સુપર સ્પેશિયાલિસ્ટ જલ્દી હોસ્પિટલ કાર્યરત થાય એવું અમારા સૌના સહિયારો પ્રયાસ છે સુપર સ્પેશિયાલી હોસ્પિટલ ભાવનગર ખાતે યુરોલોજી નેફ્રોલોજી કાર્ડિયોલોજી કાર્ડિયોટિક સર્જરી ન્યુરોલોજી ન્યુરોસર્જરી આ પ્રકારે સુડતાલીસ અત્યંત આધુનિક એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની એકસોને ચાલીસ બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે આજે અમારા લાડીલા નિમુબેન બામણીયા માનની કેન્દ્રીય મંત્રી શ્રી હું નરેન્દ્રભાઈ રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આ પૂર્વેના સૌ પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખભાઈને ઋષિભાઈનો બધાનો નીતિનભાઈનો આભાર માનું છું કે એમણે બસો કરોડ જેટલી ગ્રાન્ટો કેન્દ્ર અને રાજ્ય સરકારની બંને ગ્રાન્ટો છે એમણે મંજૂર કરી પાંચ કરોડથી પણ વધારેની રકમના ઇક્વિપમેન્ટ્સ એક એક ઇક્વિપમેન્ટ્સ અત્યંત આધુનિક એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ છે અહીંયા આપણે જાણીએ છીએ કે ન્યુરોલોજીની બાબતો શરૂ થઈ છે અહીંથી આપણને લોકલ ડોક્ટરો મળ્યા છે સેવા આપી રહ્યા છે પણ ખાસ કરીને યુરોલોજી નેફ્રોલોજી એના ડૉક્ટરોની તકલીફો છે આપ સૌના માધ્યમથી જણાવું છું કે પ્રાઇવેટ ડૉક્ટરો અહીંયા આવે તો રાજ્ય સરકાર તૈયાર છે એના માટે નીતિઓ પણ બનાવેલી છે પણ સ્વાભાવિક છે પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ હોવાના કારણે નાનું સેન્ટર હોવાના કારણે આવતા નથી હોતા એટલા માટે કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા પણ નિમુબેના આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે રાજ્યના કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેપ એટલે કે સૌથી વધારે કાળિયાતની બાબતો પણ મહત્ત્વની છે જે પહેલી વખત સરકારે ઈચ્છા વ્યક્ત કરી છે અને આપણા ભાવનગરમાં થવા જઈ રહી છે આદરણી નડ્ડાજીને રજૂઆત કરવા માટે નિમુબેન બાંભણિયાને અમે વિનંતી કરી છે એટલે કેથલેપ પણ એ જે કેન્દ્ર સરકાર આપવાની છે અને એ પ્રકારના ઇક્વિપમેન્ટ અને ખાસ કરીને કમિશનરશ્રી સાથે મેં હમણાં જ વાત કરી છે તો આપણું કેન્સરનું જે અમદાવાદનું યુનિટ છે યુએન મહેતા છે ત્યાંથી ન્યુરોલોજીસ્ટ આપણને અહીંયા ડેપ્યુટેશન ઉપર મળે ગઈકાલે અગ્રસચિવ સાથે પણ મેં અને નિમુબેને એસીએસ છે ધનંજયભાઈ એમની સાથે પણ વાત કરી છે સરકાર એ દિશામાં પ્રયાસો કરતી જ હોય છે અને કરી રહી છે પણ ડૉક્ટરોની કમી હોવાના કારણે એ મળ્યા નથી પણ આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીને તાત્કાલિક શરૂ થાય ને પછી કાયમી ધોરણ વ્યવસ્થા શરૂ થાય એના માટેની મહત્વની બેઠક બેઠક આજે નિમુબેનના અધ્યક્ષસ્થાને હર્ષદભાઈ આપણા આરોગ્ય શ્રી જે જાણે છે ભાવનગરને આપણા કલેક્ટર પણ રહી ચૂક્યા છે એના અધ્યક્ષસ્થાને નીમુબેનના અધ્યક્ષતાને મિટિંગ રાખી છે તમામ બાબતો તમામ પ્રશ્નો ખૂબ ઝડપથી ઉકેલા એના માટે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત અમે કક્ષાએ કરીશું અને નીમુબેનને વાત કરીને કેન્દ્રમાં જ્યાં જરૂર પડે ત્યાં એ કેન્દ્રમાં પણ જઈને આ વ્યવસ્થાઓ મળે અને આપણા બધાનું આરોગ્ય જરૂર પડે એવા લોકોનું એ સ્વસ્થ પ્રાપ્ત થાય એના માટેના અમારા પ્રયાસો છે અને એ માટેના આજે અગત્યની અને મહત્વની બેઠક પણ રાખી છે અને એના માટે પ્રયાસો કરીને જે થઈ શકે એ બધું જ અમે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા કરાવીએ